એ બાપા એ તમ જાઉં પાવ શીશરી વંગાડીને જો ખાઈ લેજો હો.
હા હા હા
ઓહો, હું આવું ચાલ લઈને પછી આવીને પછી બેહુ બેહુ પાઉ.
હા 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 લાવવાનું તમે ચાલા બલા.
હવ આવું થોડી વાર રહીને
હા હા
હો ને, પછી હું આવું પાછો હો.
લ્યો.
હે વાઢ્યાવું ચાર હો,
હા, લાવો લાવો બનાવું મારે અંતારો મારે.
કઈ તો પાડીએ જો.
હા
હાલ્યો ખેતમ પહોંચી ગયો.
હા હા.
ગરમી કેવી હ ગરમી, કાઠું પર બહુ હો. સારું છે તે બાપાનો હેતરો બેતરો હી, પૈસા તો મુયા નહીં તે કોઈ વાંધો નહીં, પણ હેતરો હી તે વાઈ ખાવા થાય હે ભાઈ. હા, ડોબો બોબો બાપાનો રાખેલો હી તે એક ચોકથી બૈરી મળી જાય હારી તો પછી ભયો ભયો આપણી જિંદગી હારી હારી. હવ
ભલાજી,
હવ
શું કરો હો?
એટલે ચાર વાઢું યાર ડોબા દખી,
કેટલી ઝાડ પ્યારી હ?
એટલે જાન નહીં પહેરી, ચાર વાઢું ચાર
ખાવાનું તો ખાઈને આવ્યો હું.
તારે ખાવા નહીં બે હો દખી ગોડા
ચોકન જતા તે
ચોય નતો ગયો હોય મર્યો છું હેતરમાં. ચાર વાઢું ચાર બે હો દખી. મારું દિયોર બેરું લાગે છે આઈડિયો. કનો છોકરો છું?
અત્યારે જ આવ્યો,
અલે અત્યારે આવ્યો એમ નહીં યાર, તું કનો છોકરો છે એમ કહું ને.
એકલો જ આવ્યો.
હા એકલાની હું વાત કરું, લેડ આવ્યો તો વાંધો નહીં, ઘેર હેડ મારા આમાં પોટલી ચડાઈ દે, હેડ થઈ ગઈ ચાર. ખબર્યો?
હું તો નહીં પીતો પોટલી.
હા પોટલી નહીં આમાં. ઓવે આ ભાઈ બોધાઈ જાય ચડાવજે હો મને
હા,
આ પોટલી માથે ઉપરાવજે એમ.
હું તો પીતો નહીં. આ જો ચોલ્લો કરીને આવ્યો કાલે.
યાર તારો ભાઈ એમ નહીં કેતો,
વાંચો હ કા તો નહીં, આપડે કાકા તો નહીં,
અલે આ રે માથે કરાવવાનું કહું,
તગારું તો લાવે નહીં.
આ બોધવાનું આમ
આઈ રે ચાર
ચાર
બરાબર.
પછી આપણે જઈએ ઘેર.
લાય છે રો. અલે શાંતિ શાંતિ. એટલે ફાટી જાય આ લુગડું,
હા,
લુગડું ફાટી જાય.
ના ના, ઝઘડું તો નહીં.
હા
આપણને ના ફાવે એ બધું હો ઝઘડવાનું ના.
ના ફાવન. આબુ છે ને માર ઘેર, માર ઘેર આબુ છે.
હા, ચા તો પીને આવ્યો.
ફેર પીસ્યું.
હા,
હો
હું ક્યાં કોઈ હમ બરાબર બોલો ને યાર.
માથે ચડાવો એમ કહું.
આર્યું
લે લેવું છે તારા
ભાઈ માથા વીત.
રીત?
ઓહો,
એવું તો નાના દેવરા સંભળાય છે, કાઠું કોમ આવે એટલે.
હું કયો
કોઈને હેડ આગળ આગળ, હું પાછળ પાછળ આવું.
ઓમ જીયા.
ઓમ જીએ મોહણિયમ.
સારું સારું હેરો.
કોનું છે આવું બેરું હારું? જોજે ખાડો, ખાડો જોજે એમ.
હા, ચો હો પાડો.
પાડો નહીં લે આ દિયોર, આ ખાડો કેતો.
ના ના, એ તો લાડો તો નહીં આપવામાં આપણે યાર, લાડો તો નહીં બનવાનું.
હા લાડુ નહીં બનવાનું, અધૂરા છે સાચો.
હવ
તમને હાલશે કયો તમારા માટે આવી બેરી ચોકણ હે. હો ભરતું જ છે ને. ઓ ભા.
કાલે nagpacham થાય છે. ખેતરમાં પાછો બાપો ઠેલા છે મારતો, ખેતરમાં દેખાડો દે છે. તે બાપાને કીધેલું છે કે બાપા દર્શન દ્યો તો nagpacham ના આજુબાજુના દનમાં દેજો, નકા પેલો છોકરો ને બૈરો બધો બહુ બીવો છે બાપા હી, તે ખેતરમાં જવાનું નામ લેતો નહીં. અને પાછા કાલે તો કોક nagpacham છે એટલે બાપાનો દર્શન કરવા મંદિરે જવાનું ગોગ મહારાજે મારતો દર દર વર્ષે જઉં છું હું તો, અને બાપાના લીધે બધું લીલા લહેર જ છે. ગોગ મહારાજના મંદિર દર્શન કરવા જવું પડે ને ભાઈ, બાર મહિને જઈએ.
એટલે જેઠાણી લવલી કરી છે.
ઓ મજામાં બુરાજી?
હા, મેં તો મજામાં મજામાં. હાની લવલી કરતો તો લે.
આ ખેતરમાં કાલે નારિયેળ શ્રીફળ ના ફોડવું પડે ગોગા મહારાજનું.
હાનું તમારો બાપો ત્યાં છે તે
માર બાપો ની ત્યાં ગોગો બાપો ત્યાં છે,
એટલે કાલ હું છે તે
nagpacham નહીં.
એટલે આવી અંશધામ ચૌદી રહ્યો.
બાપાના દર્શન કરવા જવું પડે ને આપણે ઘેર હોય ચોક આવડા મોટા નખર્યા હોય તો એટલે બાપાના દર્શન કરવો જરૂરી છે.
હા તે એટલે બા તારો બાપો થયા હોય
બાપો આપણે હારી શ્રદ્ધા હોય તો બાપો હાલવાના જ છે, ગમે તે રીતે હાલશે.
હાલવાળા છે તે મળી જાઓ, અમને મળી જાઓ. આમ બૈરામાં ડૂબો તો નાખવા મોડી છે તો એ તો અંશધામ અંશધામ કોદા અંશધામ નારા વાલે બહુ જેઠ્યા મરી જાઓ આમ કુટલા કુટી કુટી લાવા લ્યા.
અલે ડોહા તમને કોઈ હુજ પડે?
મને હું જ નહીં પડતી.
તારા આવું બૈરું તોય હોદ દેલું, મને ના ના પાડતો તો તોય હોદ દેલું તમે.
બૈરું બધા લાખ રૂપિયાનું છે, તું જ નાના દિવસ છો તો ફરવા નાઈ જાય છે.
ઓ ડોહા, ડોહા વાગે છે.
ભાઈ બંધોના હંગાથી ફરવા નાઈ છે અને
કશું જો ભાઈ બધો જોઈ બેહવા જઈએ તોય વેમ કરે, તો જ્યાં હોય તોય વેમ કરે, તો અઘવા જવું હોય તોય વેમ કરે.
હારા લુગડા બુગડા પહેરીને તૈયાર થઈને ના હેડે.
આ તો ડોહા આ આ ડોહો હારો જ નહીં. આ ડોહા તો કતે હારો નહીં, પેલી બે મિલિયન નો ઉપરાણો લઈ લે કરે. અરે છોકરાનું તો કોઈ હારું શોધતા જ નહીં. મારે તો આ જીવવું જ નકો, મારે જીવવું જ નહીં. તમે જીવો એમ ના ગાદી નહીં, મારે જીવવું હવે
અલે ઉભો રે, એ નાના દિવસ ઉભો રે, તો જાય છે.
મરી જ જવું, જીવવું જ બેકારી. તો જઈ આવ્યો લે,
હ
તો જઈ આવ્યો.
બોલ
અલે આ આ શું કરે લે? ગોડો હાતો બેરો હકું. એક તો ડોહા એક અંધારી આવ્યો ને આવે તોથી આવ્યો આવું, તોથી આવ્યો તું.
ચોકન જીઓ વરસાદ તો નહીં આવવાનો લ્યા.
લ્યા ઓણ મને એવું લાગે ને ડોહાનો કાર ઓના ઉપર કાઢવું પડે મને લાગે એવું.
કોણ હ
તોથી આવ્યો, તોથી આવ્યો દીવોના, તોથી આવ્યો તું.
તમારો લ્યા.
અલ્યા
અલ્યા પેલા લડી લે ચમ લ્યા બધા ડોટો.
અલે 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 હું લે મને નહીં
અલે એક તો બે હતા ને આ તો ત્રણ થયા લે.
ઓ બાપા રે.
જાતો લે. આ હું છે લે, આ હું છે, હું છે, હું છે? મારા દીવો બે કટ કરવા આયા છો. ઓય લે, ઓય ઓય લે, ઓય ઓય ઓય, એટલા જ આ લડ્યા. પેલો કાયો થઈને આયો છે ને.
લ્યા હારું તહેવાર આવી હે, ઘેર તો કોઈ પૈસો હ નહીં, તહેવાર કેમ કરીને પૂરા કરું બાપા? હારું કાઠું છે, તહેવારો એવી સિઝનમાં આવી હે, કોમ ધંધો કોઈ હોતો નહીં. હા, જમીનમાં એ કોઈ આઈ પર તો પાક્યું નહીં, પૈસા બધાના લીધેલા બહુ હી. લ્યો જેઠુભાઈ તો આવતા હોય એવું જ લાગે છે.
ઘેર તો સ બોલોજી, ઘેર તો સજ.
આવો આવો.
ઓ આવો આવો યાર, તમે તો પૈસા લઈને હોમાં દેખાવતા જ નહીં.
આવો આવો. લે જેઠાભાઈ, શું કરું પણ કોમ ધંધો કોઈ મળતો જ નહીં. હું તમારા પૈસા લીધા વાત સાચી, પણ હજી થોડી મુદત આલો, આપી દે પૈસા.
આ ચોમાન ધંધા તો ના હોય તો મેં સમજીએ છે, પણ તમે આ ડોગેર બોગેર વાળી છે, પૈસાનું નામ દેજો ને ભગો કોક વિચારો યાર. અને કાલે nagpacham સાથે આવવાનું છે ગોગા મહારાજના મંદિર.
હા, ગોગા મહારાજના મંદિરે આવવાનું અને પૈસા તો ડોગેર પાકે આપી તો દે, જે આલુ એ અડધા અડધા આલુ કે થોડું પેલું એ રાખજો પણ.
કશો વાંધો નહીં, પણ બીજો ના બધોના માથાના બાલ જેટલો દેવો કરીને નોના દિવસ બેઠ્યા છો તે બીજો નહીં હાલવાનું રાખજો.
ના ના, આપવાના જ છે જેઠાભાઈ, ખબર્યું?
બધા મારા જેવા દિલદાર નહીં હોય.
વાત સાચી હે તમારી. બહુ જ એવું થઈ ગયું છે, પણ આમાં શું કરું? ખબર્યું? કોમ ધંધો હેડ થોડા ઘણા આવી પછી હું આપી દઉં.
કોમ ધંધો નહીં ભલા પૈસા ટાઈમે પૈસા કોણ હાલ દે તો તારા કોક ધન કોમ થાય તમારું.
વાત સાચી છે, પણ આ વખત આ સિઝનમાં બહુ માર પેલું એ થઈ ગયું,
શું થયું છે
પડતી આવી ગઈ અમારી. મારું ઘર હાવ અત્યારે તહેવાર કરવા પૈસા ને હું જ કહું એ થોડા હોય બીજા તહેવાર કરવા આવતા જો તો સારું, તમારે જેવા ભગવાન એને
આમાં? પેલા પૈસા ના કશું માગતો તમારા તું પૈસા લેવા આવતો ના મળે કોઈ દાડો પૈસા હાલતો તું મારા મને પૈસા તું કરી આલ. અઠામ મહિનાનો વાયદો કર, છેલ્લા દારે આલે
આપી દઉં. ડોગેર પાકા કે આપી દઉં.
સારું આપી દેજે. મારે મોડું થાય, મારે જવું છે ખેતરમાં, વગરમાં કોમ કોમ ચાલુ છે, પૈસા મોકલી દેજે,
હા
જમ જમ પૈસા આવે એમ બધાને થોડા થોડા હાલવાનું રાખો યાર બધાને. જો બે હતા ને મેં જીએ હતા ને.
હાર હાર
મોકલી દે પૈસા. હું કીધું હા હા
હાર મોકલી દે હો ને, આવજો. બસ બાપા, આમ ખાલી તારા ઉપર ભરોસો હો. આમ મન જીવાડો તો હે ને મરી જવું તો હે, બસ બાપા બધો આધાર તારા ઉપર છે.
ભલા મારા દીકરા, મારા સેવક, હું તારા શેતરના શેઠાનો ગોગો આવ્યો. હું તને સપનું આલું છું. ભલા શેતરના હેઠો ઓબો છે, ઓબાના થરમાં જેનો ઓબો છે, એ હું તને ચરુ આલું, ઈ જઈને ખોડજે, તારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે અને તારું દુઃખ દૂર થશે. હું દાહુ જેવો ગોગો બોલું લ્યા. અને ભલા એકલો જ જજે, જો કોઈ અંગાત લઈ જો તો રશા થઈ જશે. અને હાલ જ જજે, કાલની વાત જોતો નહીં. હું દાહુ જેવો ગોગો એવું કહું લ્યા.
લે, હું તો ઘેર જ છું. સપનું આવ્યું લાગે છે મન તો. હે મારા ગોગ મહારાજનું સપનું હતું, ચોક ચરુની વાત હતી. ઓબા ને છે ઓબો જેનો મારે હાલ જ જવું પડે, કાલની વાટ જોવા નાખી દીધો. હા, હું નીકળી જાઉં ફટ ફટ.
એટલે લેતો ચાલુ કરે.
સપનું આવ્યું છે ને ભગવાન મારી વેરા વાળો તો સારું, સાચું સપનું હોય. ભગવાને કીધું છે કે હું તારી વેરા ભાગે. હોવ ઓબા નેચે કીધું હ, ઓબા નેચે ઓબો ઈકન કીધું છે, મારે જોવું પડશે. હોવ મારી વેરા ભાગવાની કીધી હ મારા ગોગ મહારાજે. કાલ પાહુ નારિયેળ બારિયેળ ચડાવું. ના ના, મારી વેરા વારવાની કીધી હ, મારી વેરા વળી જાય. હે ગોગ મહારાજનું શ્રીફળ ચડાવું, અગરબત્તી કરું, ના મારો દેવો પૂરો થઈ જાય અને સપનું સાચું પડે. આરે જ ઓબા હેઠે કીધું તું લાગે છે, આવો જ દેખાતો સપનામાં ઓબો હોય તો જેનો ઓબો આઈ રહ્યો હોય કન જોવું. હે ગોગ મહારાજ, હે ગોગા બાપા બીવરાવશો ના. હા, માટલું છે લે, આ તો માટલું. સપનું આલ્યું તું ગોગા મહારાજે, એ પ્રમાણે નીકળ્યું તો હ. વૈકન ખોલવું નહીં, વૈકન તો કોક આઈ જાય. હોવ એમ કરતા ઘેર જતો રહું હું તો, જલ્દી જતો રહું. ઓહો, ખાસું બધું છે આમાં તો. હા, ઓનું રૂપું બધું બહુ છે લે. હાશ, ગોગા મહારાજે મારી વેરા ભાગી, પૈસા જ પૈસા, બધું દેવું મારે પૂરું થઈ જાય. કાલ તો નારિયેળ લઈને જાઉં અને ચઢાઈ આવું ખેતરમાં જઈને. મૂકી દઉં આમ બધા.